અત્યારે હાલમાં આવી મોટી ખબર. મધ્યપ્રદેશના અલીરાજપુરામાં એક મકાનની અંદર પાંચ લોકોની લાશ લટકતી હાલતમાં મળી આવતા ખફડાહટ મચી ગયો છે. પતિ, પત્ની અને ત્રણ બાળકોના મૃતદેહ લટકતા હોવાની માહિતી મળતા જ જિલ્લાના એસપી ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ હત્યા છે કે સામૂહિક આત્મહત્યા, તે એફએસએલની પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ બહાર આવશે. પોલીસ હવે એસએફએલની ટીમની રાહ જોઈ રહી છે કે જણાવી દઈએ કે જોગાનુજોગ આવી જ ઘટના છ વર્ષ પૂર્વ આ જ દેશની બની હતી. અર્થાત લી જુલાઈ બે હજાર અઢારના રોજ દિલ્હીના બુરારીમાં બનેલી ઘટનાને પણ કમકમાટી ફેલાવી હતી અને આજે છ થી વર્ષીય મધ્યપ્રદેશમાં પણ આવી જ ઘટના બની છે. દિલ્હીના બુરારીમાં સામૂહિક આત્મહત્યાના મામલામાં સમગ્ર દેશમાં ચોંકાવી દીધા હતા. આજે એટલે કે લી જુલાઈએ આ ઘટનાને છ વર્ષ પૂરા થઈ ગયા છે. ત્રીસ જૂન બે હજાર અઢારના રોજ બપોરે બારથી વાગ્યાથી આસપાસ ચંદુવાત પરિવારના લોકોએ આત્મહત્યા કરી હતી. આ ઘટનામાં દસ લોકો લટકતા મળી આવ્યા હતા, જ્યારે પરિવારને સૌથી વૃદ્ધ સભ્ય દાદીનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. બીજા દિવસે એટલે કે જુલાઈ બે હજાર અઢારના રોજ તેમના મૃત્યુ પછી વહેલી સવારે તેમના મૃતદેહ ઘરમાં મળી આવ્યા હતા. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.